નમસ્કાર ધોરણ આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ત્રીજો, આ ભાગ નંબર ત્રણમાં ગુજરાતી વિષયનો પાઠ નંબર નવમો છે મજાનો ખજાનો, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છે. તે પહેલાં આપણે એક નાનકડી વાત કરી દઈએ. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમે ભાગ ત્રણમાં આવતા તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ મિત્રો, શબ્દ પરિવાર બનાવવાનો છે. પ્રોજેક્ટ તો પોસ્ટર, ચાર્ટ, ચિત્રો, માહિતી અને ફાઇલ. આકાશમાં તારા, ચંદ્ર, વાદળ, વીજળી. સાયકલમાં ચક્કર, પેડ ચક્કર, પેડલ, હેન્ડલ, બ્રેક અને ગિયર. પરિવારમાં પિતા, માતા, ભાઈ, બહેન અને દાદા. શબ્દ જૂથ પરથી ઉદાહરણ મુજબના વાક્ય બનાવવાના છે. આકાશ, ગ્રહ, ભ્રમણ કક્ષા. તો આકાશમાં ઘણા ગ્રહો પોતાની ભ્રમણ કક્ષામાં ફરતા રહે છે. મિત્ર, ચિત્રકામ અને ચોક. મારા મિત્રને ચિત્રકામનો ખૂબ જ શોખ છે. શાળામાં દરેક વર્ગના બાળકો ધ્યાનપૂર્વક ભણે છે. મહેનતથી કરેલું કામ સદા સફળતા આપે છે. હવે અહીંયા કોણ કોને કહે છે તે લખવાનું છે. કોણ બોલે છે? તો પહેલા વાક્યમાં દાદાજી બોલે, બીજામાં દાદી, ત્રીજામાં કરણ બોલે, ચોથામાં દાદાજી બોલે અને પાંચમામાં પણ દાદાજી બોલે છે. પ્રશ્ન નંબર ચોથો છે, એમની અંદર સમાનાર્થી અને કહેવતો અને વિરોધી કહેવતોની જોડ તમારે લખવાની છે. સમાનાર્થી કહેવતો: અધૂરો ઘોડો છલકાય તો ખાલી ચણો વાગે ઘણો. હૈયું બાળતા બાળવા કરતા હાથ બાળવા સારા, એટલે કે પારકી આશા સદા નિરાશા. જાજા હાથ રળિયામણા તો જાજી કીડીઓ સાપને તાણે. વિરુદ્ધાર્થી શબ્દમાં બોલે તેના બોર વેચાય, ન બોલ્યામાં નવ ગુણ. માંગ્યા કરતાં મરવું ભલું, માંગ્યા વિના મા પણ પીરસે નહીં. ધીરજના ફળ મીઠા, આગ લાગી ત્યારે કૂવો ખોદવો. પ્રશ્ન નંબર પાંચમો છે, આપેલા ફકરાના રેખાંકિત અર્થની જગ્યાએ કૌંસમાં આપેલા રૂઢિપ્રયોગો વાપરી જરૂરી ફેરફાર કરીને તમારે લખવાનો છે મિત્રો. તો આપણે લખી દીધું છે અહીંયા, તમે જોઈ શકો છો. દક્ષાએ તેના મમ્મી દક્ષાને તેના મમ્મીએ ઘરમાં ઘરના ઓટલાની સફાઈ કરવા કડું પણ કીધું, પણ રક્ષા ટેલિવિઝન જોતી હતી એટલે તેણે વાત સાંભળી ન સાંભળી. મમ્મીએ મોટા અવાજે બૂમ પાડી ફરીથી કહ્યું એટલે દક્ષાએ ઝડપથી રૂમની સાફ સફાઈ કરી દીધી. મમ્મી બોલી, રૂમની સફાઈ મેં પહેલેથી જ કરી દીધી હતી, મેં તેને ઓટલાની સફાઈ કરવા કહ્યું હતું, તારી મહેનત પાણીમાં ગઈ. દક્ષાએ કહ્યું, મારે શાળાએ જવાનું મોડું થાય છે. મમ્મી બોલી, લાવ હું હાથ દેવડાવું, કોઈ પણ કામ દિલ દઈને કરવું જોઈએ. પ્રશ્ન નંબર છઠ્ઠો છે, કહેવતનો અર્થ મોરના ઈંડા, તો એમાં આવશે સંતાનના અમુક શક્તિઓ વારસામાં આવે છે. ઉતાવળે આંબા ન પાકે, એમાં કોઈ પણ કાર્યમાં ઉતાવળ ના કરવી જોઈએ. ઝાઝા હાથ રળિયામણા, સંપીને કામ કરવાથી કામ સારી રીતે થાય. વાળ વિના વેલો ન ચડે તો પ્રગતિ માટે માર્ગદર્શન અને સહારાની જરૂર પડે છે. આપેલો ફકરામાં ફેરફાર કરી ફકરો શુદ્ધ સ્વરૂપે લખવાનો છે. તો આપણે અહીંયા લખેલો છે, પૂજાને સાયકલવાળો ફકરો છે, સરસ મજાનો સ્ક્રીનશોટ લઈને તમે લખી શકો છો. વિધાનો સામે લાગતી જે કહેવત છે તે તમારે લખવાની છે. રમેશનો સ્વભાવ અસલ તેના પિતા જેવો, વડ તેવા ટેટા અને બાપ તેવા બેટા. બીજામાં જાજી કીડીઓ સાપને તાણે અને ત્રીજામાં પારકી આશા સદા નિરાશા. પ્રશ્નોના જવાબમાં પહેલું, દાદાજી બારીમાં શું જોઈ રહ્યા છે? તો દાદાજી બારીમાંથી અનુપને પોતાની સાયકલની ચેન ચડાવતો જોઈ રહ્યા હતા. બીજું, સોહમને પ્રોજેક્ટ પૂર્ણ કરવા માટે કોણે કોણે અને કેવી રીતે મદદ કરી? તો એમની અંદર જવાબ આવશે, સોહમને પ્રોજેક્ટ પૂર્ણ કરવા માટે કરણે બધા ગ્રહો, તારાઓ, તારામંડળ, સૂર્ય, ચંદ્ર, રોકેટ વગેરે દોરી અને મદદ કરી હતી. કરણે સોનામાં સુગંધ ભળી એમ શા માટે કહ્યું? કારણ કે સોનામાં સુગંધ ભળી એ માટે કહ્યું કારણ કે અનુપે ચળકતા રંગો બતાવ્યા. કહેવત એટલે શું? તમને આવડતી હોય તે બે કહેવત. તો કહેવત એ લોકજીભે પરંપરાગત રીતે બોલાતા એવા શબ્દ સમૂહ છે જે જીવનમાં અનુભવ પરથી બનાવેલા હોય છે. કહેવત સમજાવો, ધીરજના ફળ મીઠા. તો ધીરજના ફળ મીઠા કહેવતનો અર્થ છે કે જો આપણે ધીરજથી અને શાંતિથી મહેનત કરીએ તો સારું પરિણામ મળે છે. પ્રશ્ન નંબર દસ છે, કારણો આપવાના છે. પહેલું છે, અનુપને ચેન ન પડ્યું કારણ કે કારણ કે તેની સાયકલની ચેન ઉતરી ગઈ હતી અને તેને જાતે સુધારતા આવડતી ન હતી. સોહમના મિત્રો દાદાજીની વાત સાંભળી ખુશ થઈ ગયા કારણ કે દાદાજી સોહમના મિત્રો સાથે પ્રેમપૂર્વક વાત કરી અને તેમને પ્રોજેક્ટમાં સહભાગી થવા માટે પ્રોત્સાહન આપ્યું, તેથી તે સોહમના મિત્રો ખુશ થઈ ગયા. સોહમના મમ્મી બોલ્યા, હીરો ઘોઘે જઈ આવ્યો ને ડેલીએ હાથ દઈ આવ્યો, કારણ કે રામુને આઈસ્ક્રીમ લાવવાનું કહ્યું હતા છતાં તે એને લાવવાનું હતું તે યાદ ન હતું, એટલે સોહમની મમ્મીએ ઉપર હાસ્યમુખપણે કહેવતની ટિપ્પણી કરી હતી. તો મિત્રો, આ હતું સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.